હવે જોડીમાં બેઠા છો ને તે મુઢો તો લુખાવો.
હવે મોઢું તો લૂછેલું જ છે.
એટલે ભાઈ લાવજો રૂમાલ, લાવજો. લે ભરતજી, એટલે આ તો મોરવાઈ થઈને પણ રૂમાલ
ના લે યાર, હા અલ્યા પણ રૂમાલ નહીં હારો.
ભાઈ રવા દે, રાખો રૂમાલ.
રૂમાલ તમારા કાઢો.
લાવજો. એ પંચુ લાવો.
ના, નહીં મળે, નહીં મળે, નહીં મળે, નહીં મળે.
આ રહ્યો, આ રહ્યો.
અલ્યા, એનાથી ના લુખાવાય.
એ ભૂપતજી, એ ભૂપતજી, આ તો ના લો.
હેડો.
કે લાડા હળવો હળવો હેડ લાડા કોકરો ના ખૂચે, તારો લાલ ઘોડો થાશે લાડા કોકરી ના ખૂચે.
મારો લાલ ઘોડો કાઢે
મુજુ કા તો વેજી વેજી ઘોડો.
કામ યાર.
ફૂમતા કાકા, આ તો આપણે વરઘોડો બંધ કર્યો ને કે ખરેખર વટ પાડી દેવો હતો. હો
હવે તમે શું વટ પાડો?
મારો વિચાર તો
લડવામ ને લડવામ કોઈ બાકી જ નહીં મેલ્યું.
ખરેખર ભૂમતા કાકા બધા કરથી આપણે અલગ કરવાનું હતું. આ તો ખરેખર આ વાવાઝોડું થોડુંક તોફાન સંભળાણું નહીં એટલે લાગે ખરેખર ખચ્ચર ગધાડું લાયા વગર ના રાખો તમારે વરઘોડું કરવા.
એમ નહીં, મારા તો એમ અહીંયા તમે બાપુજી હે
ઘટાડું કીધી, ઘટાડું કીધું.
અહીંયા શું કીધું?
ઘોડી ઘોડી પેલી ખચ્ચર ઘોડી આવે ઈ
હવે હા હા, એટલે મારે શું હતું ખબર છે? મારો વિચાર તો એવો હતો કે પ્રોગ્રામ રાખીએ અને કોઈ કલાકાર બોલાવીએ. હા, બરાબર.
એટલે ફોન આવ્યો, બારો બાર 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 બારો, મને સાઈડમાં લઈને વાત કરવા દો. વાત કરો છો, ફોમેથી ફોન આવ્યો છે.
શું કહેતા?
તોથી
હા પણ ઉપાડો કે આ તો તાર મુહૂર્ત જતું રહે તો પછી.
હા, શું કહેતા હોય શું ના?
મોડું કર્યું આપણે લડવામાં ને લડવામાં હીર્યું જ ઠપકો ગાલતા હશે.
હલો, હા, ના હોય. ઓહો ઓ હોય, એ હારું.
શું થયું?
બાપુજી ઉપાધિ કરી.
કેમ?
વળી છે.
આ મુહૂર્તમાં જેવું બોલ્યા હતા ને એવું ને એવું થયું.
શું બોલ્યા હતા?
શું બોલ્યા હતા અમે?
હમણાં હાલ ખબર પડશે કે વાવાઝોડું આવ્યું ને એટલે સાપરું ઉડે અને ડોશીના માથે પડ્યું, ડોશી જતા રહ્યો.
ઓહ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
બસ હવે શાંતિ રાખો. આ રહ્યો ને, આ મુહૂર્તમાં વાયને આ બધું કર્યું હતું.
લાલ થઈ ગયા.
આ ખેલ જ વાયને કર્યા આ બે ત્રણની.
એ ઉતરો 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 ઉતરો.
એટલે ભાઈ અમે તો અમે પહેલા કહેતા તાણે આ બધા
હવે હવે બખાડો બંધ કરો, ઉતરો.
નાટક કરવાના હતા તાણી.
એ બસ હવે લડવાનું.
એ એસી વરાના ડોહા પરણાવા દો એટલે એવું જ થાય પછી તાણી.
એટલે એ ફૂમતાડજી, મારી વાત સાચી વાપરો.
એ હમણાં આઈને વાત કરો.
મેં શું કીધું તું પેલા કે દસ દાડા પૂરતી ડોશી કરવા લાવો છો, નતું કીધું મેં?
ડોશી રે,
તાણે એવું થઈ ગયું.
કાકા કાકા, મન મન કાઠું રાખો.
અમે
કાઠા મન ના થો
જે થવાનું પહેલા પછી થવાનું હતું પહેલા થઈ ગયું.
તાણે.
હા, તો સારું જ ગમ્યું છે.
અરે
ડોશી રે.
અરે હજુ નતા ફેરા ફર્યા તમારા અંગાતે ડોશી થઈ ગઈ. હવે
એ બંધ થો, ગમે એવું તો ઈયન ચીડે નોમ લાગ્યું તું. હવે વાત કરો તો ને, ગમે એવા આટલા વર્ષે બાપડાને ઓર તો અધૂરો રહ્યો.
ડોશી રે.
નોમ લાજુ નતું, નોમ કાઢ્યું તું એમ કહો. હવે ગામમાં વાત શું કરવાની અમારે?
તાણે
કેમ લે ફૂમતા કાકા નતું કીધું અમે?
તાણે અને મુવા હોક મરી ગયા તાણે.
ફૂમતા કાકા, હાથું બોલો, મુહૂર્તમાં કોણ બોલ્યું તું? ના હોય ને.
ભમરાડા, તું પહેલા દાડે આવ્યો તો ની તારે તું બોલ્યો તો એ
એ
ઓય,
આજો આ તમે ટાટુ શેના માટે પાથર્યું છે એ તું બોલ્યો તો ભમરાડા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આ હાથ
આ કઈડી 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 ડૂસી હોય ને લઈ આલી એ નહીં કહેતા.
આ શું બોલ,
આ વાયા ને તમન
અને પચાસ સાઠ હજાર તો ખર્ચો કરાયો ઈ નહીં રોતા.
અલ્યા, વાઘુજીની કાળી જીભ વપરાણી હતી.
ઓ તારી ડોહલા,
આ શું આ શું બોલ, આ શું બોલ?
અલ્યા એ
વાઘુ કાકા, અલ્યા હવે તો ભલ લાડો હોય તો શું થઈ ગયું?
વાઘુ કાકા, વાપરો.
પૈડ પૈડ લે, મરી ગઈ, પૈડ પૈડ ભાઈ.
વલ્લાડો ભલે રહ્યા પણ મારા કાકો છે, ઈયન ના દ્યો હો, ઈયન ના દ્યો.
ઓય,
અલ્યા ભાઈ બંધ થાકતા તું એ તો તારે તઈ માલ લાવવાનો શોખ હતો.
હવે તું એ ડોળા કાઢી કાઢીને ફરતો હવે તાર
અરે મને શોખ નતો પણ હાથ ના ઉપાડો, તમને કહી દીધું જો ને હાથ ભાઈ નાખો.
જે કર.
અરે મારી નાશ, મારી નાશ.
આખી વાંચી ના. ઓ
એ
અલ્યા લાલ, પેલી બાજુ આવતા રહેજો તમે,
તારે, વાહ તારે.
હેડો હેડો બાપુજી,
હમણાં આવતા રહો, વાર છે.
અલ્યા અમારે તો ચોય આપું નહીં, જો તમે તાર
આપણો પાછા ના પડતા. હું શું તમારા અંગાત હો હો ડોહો બોલતો ગમે તે
એ આ ડોહો જતા રહે. એ વાતો
તે શોખ જતા રહેતા બે બારમાં ભેગા કરતે ફાવે તાણે.
અરે મારો ફૂમતાજી, મારો તમે દાદો.
એ ફૂમતાજી,
ભમરાડા, ભમરાડા, એ અરે અરે પહેલા દાડા
એ તમાર ડોશી જતા રહે, તમે છે ને આવું હું તમારે.
એ પેલા દાડા તો મેં હારું કીધું તું.
અમે તાર મહિનું કરીને બેઠા હતા કે આટલી ઉંમર.
એ બંધ થો લે, બંધ થો.
તમે બોલો છો કઈ?
તારે
બાપના ભાઈ હવે હેડો કોમ કરો.
એ અલ્યા પેલા ડોહાને હાથે બેહી ગયો, વાપરો મારી વાત, વાપરો વાપરજો તમે.
એ દે લે તું તાર દે. આ વાયને બધું
હવે વિવાદ બગાડે કોકનું મહિનું તો શું કેમ બગાડો છો એમ કહું છું.
લા તમે તો શું, તમે જો કોઈ
થઈ દો.
મારી વાત સાંભળો.
પેલા પેલા આજે ખર્ચો પચાસ સાઠ હજાર છે ની ડોહા નાલ દેવો હવે.
એ બંધો. અરે આલ્યા આલ્યા, બંધો.
તું લે પછા પછા
અરે હું હે ના હું હે નથી અરે આ બે મોરવાઈઓ જોડે હાવરી લે પૈસા આવે.
લઈ રો વાઈન દોડ્યાથી.
અમે તો એ દાર ચેતબા આયા
અલ્યા
અરે વાપરો, પૈસા પૈસા નહીં લેવા મારે, પૈસા નહીં લેવા, પણ તમે તમે બંધ થઈ જાઓ, તમને કીધું.
હતા. પૈણું તો લે હવે. હા
અને આમી નતું કીધું પેલા, નતું કીધું.
તારા અભણ આપણો હવે હવે બે મોરવાઈ છો તમે.
હવે બખાડો મેલશો. પેલા ડોશી અભળો અભળો મારી વાત.
આપણો
અલ્યા પેલા ડોશીના અવસર જેવું છે, ના
મારે
પણ હવે ભાઈ તમે મોરવાઈ છો ને, હવે આ ડોહાન ચોક હારી કાળી કૂતરી ગોતીને પરણાઈ દો હારી.
બગાડો. ઓય દો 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 દો.
એ ભાઈ ડોહા ડોહા માપમાં થઈ થાય એવું કરે.
એ
લે લે લે
મારો હાથ.
નાઈ દે લે
ફૂમતા કાકા, હવે શાંતિ રાખો અને ઘડીક વાર બેહો ને ઓમ શાંતિ કહો.
હા ભાઈ, આમ
બે મિનિટ નું મૌન પાળો.
મોન મોન હાલો.
ઓ ઓ હું શાંતિ ગોબરી
એમની આત્મા શાંતિ મળે. ઓમ શાંતિ, શાંતિ શાંતિ.
છૂટી ગયા.
ગોબરી
ઓમ શાંતિ, ડોહો છૂટી ગયા વેલા.
નાલ થઈ ગયા. ઓમ શાંતિ નાલ
ઓમ શાંતિ.
અલા ડોહો નહીં જતો રે, ડોશી જતી રહી હે.
થઈ ગયા.
અલ્યા એ
એ તો આય જતા રહે.
અલ્યા ભાઈ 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 શાંતિ રાખો, શાંતિ રાખો.
મારવા દે, સો મારતા ના ના મારવા દો.
દેવા દો
કોઈનું કેવું અભળવાનું જ નહીં.
ભાઈ, મારી વાત વાપરો હવે, મારી વાત વાપરો, બધા વાપરો, શાંતિ રાખો.
કઈનો બોલ બોલ કરે છે.
હવે આપણે ગમે તે થયું, ભગવાનને ગમ્યું ખરું, બરોબર?
અત્યારે બીજી વાત છોડો, મહિનામાં જવાનું છે કે નહીં જવાનું?
ઓય
ઈયા, હે ઈયા ના દવરાય, ઈયા ના દવરાય.
ના પાડી હે, ના પાડી છે. આ હોય ને વર વાખો પહેરેલો હોય ને ના જવાય.
આ વરલાડો તૈયાર છે ને, પીઠી સોળેલી છે, ઈયા ના દવરાય. પણ મારી વાત સાંભળો, હવે ફૂમતા કાકાને ઘેર પાણી લેવું પડે અને હવે ફૂમતા કાકાને હગું કમ્પ્લીટ થઈ ગયું, જોન જોડાઈ ગઈ એટલે બારમું થાહે.
આપણે ઘેર પાણી લેવું પડે. હા,
લે આ ખાવા કે નવા ડોશી બોશી લા બારમું શેનું?
લે લે કર બારમું હવે કર તું કર હવે.
બારમું શેનું? ઓ તો ફેરા ફર્યા છે.
એટલે બારમું તો કરવું પડે.
પણ મારી વાતો પણ
ઓ ખર્ચો અમુ રૂપિયા નહીં કરવાનો ખર્ચો.
અલ્યા તારી માથી ગમે એવો તોય.
અરે પણ ચો માનું મોઢું જોઈને
ફૂમતા કાકા તમે સમજાવો,
જો
અવાજ વાપરે મને.
ફૂમતા કાકા તમે સમજાવો,
પટી ગયું હવે. આ એક જ મિનિટ બકા, જો લાલ વાપર. અરે તારી થનારી માં હતી બરાબર, મરી ગઈ. મૂળ તો નોમ તો આપણે સોપડે સડી ગયું કહેવાય.
અરે શાનો સોપડો
ઓમતાજી
વાપર કેવું નામ, કેવું નામ?
ઓમતાજી વીસ ગોબરી
હા,
બરાબર.
વાપરો કાકા, એક રૂપિયા હું નોયતાનો ખર્ચો હવે નહીં કરવાનો.
વાપરો.
તારી માં છે લ્યા.
સમજાવો.
અરે શાની માં?
ફૂમતા કાકા સમજાવો.
જો ગોબરી તારી માં ના થઈ.
અરે પણ ચોથી થઈ માં એમ કહું છું હું નહીં, તમે પૈ કે કશું નહીં.
વાપર
ઓભળ મારી વાત, આ વાવાઝોડું ના આવ્યું હોત અને દોરીઓ ના પડ્યો હોત તો તાર મમ્મી થવાના જ હતા.
હા હા,
તેરું વાવાઝોડું હોય કણ આવો.
પણ વાપરો મારી વાત, એ એક મિનિટ મારી વાત વાપરો. એ કોઈ બારમું કરે એવું છે જ નહીં.
કોણ?
હા
એ
અલ્યા એવું નહીં, ઈયાને ઈયાની વિધિ કરી દી બરોબર.
હા
ડોશી એકલા હતા, આ તો કીધું જ ખરી.
તારી માં છે લ્યા.
હા, એટલે ખાલી બારમું હુંપાવાદ હગું કર્યું તું એમ ને?
ના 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 ના, બારમું અહીંયા થાય પણ પીઠી સાડેલી હોય એટલે અહીંયા બારમું ના થાય, બારમું હોય થાય ફૂમતા કાકાને ઘેર.
હા, ઓયના ગળે છે કે હોય
ભાઈ ભાઈ વાપરો વાપરો એ ભાઈ એ
તાણે એ હવે હોય ના ગળાઈ ગયો.
એ ડો આપણો આપણો.
એ વાપરો મારી વાત હવે તમે. લાલ હું તને શું કહું ખબર છે કે તું ગમે એટલા સણકા તરફડિયા કરે ને તો હવે બે મુઠે બોલ નીકળી ગયો બારમું થાહે એટલે થાહે.
એટલે થાય.
હવે તું આડો કે ઊંધો પડે
લ્યો આપણો ફૂમતા કાકા, ફૂમતા કાકા નહીં કરવું, નહીં કરવું,
હા ભાઈ, નહીં કરું. અને આપણો
અને
કરવું છે.
ઘૂમતા કાકા, આપણો મારી વાત.
હોય તો પટી ગયું.
ના ના પટી ગયું ભરતજી, હેડો નહીં કરવું, નહીં કરવું આપણે.
બારમું કરજો પાછા આવશી.
હા, નહીં કરું, પાછા આવશે.
અરે બારમું કરશી પાછા આવશી, બારમું કર.
ઓય ફૂમતા કા, કાલ રાતે હું તમારા ઘેર આવ્યો તો ફોન લઈને ફોન કરી આલ્યો તો ડોશી કેટલા માયાળુ હતો, સાચું બોલો, પૂછો.
હવે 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 હતી હતી હતી
દોઢમણ તો કેરીઓ કહેતા હંગાત લઈને આવવાનો ફોરીમથી.
ઓય
ખાટી ભાઈ
એ તો અમે વાવાઝોડાની પડી જીતી તેમાં વેણી
કે
દોડમણ બીજન લાલની કેવી વાતો કરતો હતો?
લાવવાના હશી.
એનો કે મારે મારે કે લાલ જે હવે હવે જે કે મારે લાલ બટી ગયો ને એને કે ક્યાં જો ખબર ખબર મોટું કરવો.
દીકરો દીકરો
ઓય ઓય,
ઓ તમે જોબુ બહુ ખવડાવે ને હવે એ કેરીઓ ખવડાવે.
બહુ રાખતો તો લે તને તો. હા, એટલે મારા રોજ ફોન આવતો તો આપણે
રોય રોય મારી રે રોજે
એ રૂંગુ તો ખર્ચામાં આવે છે મને આ બધું.
રોજ.
રોય રોય હવે તારી માના રોય.
અરે માં તો હું તો કહું આજ મરી ગયા એનો વાંધો નહીં.
એ ભાઈ, પણ મારી વાત ભાઈ, હવે તાર ગમે તે કીધું પણ તારા થોડું મોઢું તો ઢોકવું પડે.
ઓનો આપણો
તારી માં મોગી મરી ગઈ.
વ્યવહાર આપણો એમને એમ
એ એ લાલ આતા ઢોચ ને પછી દસ દાડા ચેટ ગોમો ઢોચીને હેડવું પડશે.
વ્યવહાર વ્યવહાર આપણો એમને એમ જે ભૂપતજીને પચાસ હજાર આલ્યા ને ઈરા એમને એમ બારમા વાપરી નાખવાનો.
ભાઈ જો ભાઈ, આ તો વિવમ તો સમજ્યા કે પચાસ હજાર ચલવી લો, પણ બારમાં પચીસ રૂપિયા વધે વપરાય.
એ તો બેઠા છે ને ફૂમતો કાકો.
ઓવે
તું ભાઈ મોઢું ઢોચ, થોડુંક મોઢું ઢોચ.
બારમામાં તો પેલું અફણ વાપડો મારી વાત, અફણ બાર દાડા શીશડું.
તાણી અત્યારે ઘેર જાતા પેલા શીસડું
શીશડું તો વાઈને નાખવાની વાત કરી હતી ને એટલે જ મને વેમ પડી હતી. આર્યા કોક ઊંધું કરાવશી.
અલ્યા ભાઈ, એ તો હવે નાખવાનું કીધા.
કાળ મોઢો આ ફૂમતા કાકા વાઈને મરાયા તમારે ડોશી.
હવે
કાકા,
તમારા વોક નહીં.
સમજાય સમજાય પેલા થોડા લ્યા.
અલ્યા ભાઈ, આ ડોહાન સમજાવો ને, મારા હાથે હમણાં હાલ.
કાકા, કાકા, કાકા છો
કાકા,
ભૂપતજી, ભૂપતજી,
મારા હાથે હાલ હમણાં બારમું હરાય હમણાં.
ભૂપતજી રવા દો કે વખત તમારાથી બધાના
ના ના ના,
હા બધા
અલ્યા વોક તમે મેલો પર તમે જીર રેલેટ કરો છો.
જી નહીં રેડતા.
ઓ આપણો ઓ આપણો
આપણો આપણો ફૂમતા કાકા, આપણે ફૂમતા કાકા મોઢે ને ફૂમતા કાકા, ફૂમતા કાકા,
તું મોઢું ઢોચ એકદમ.
મારે હવે કશું નથી હું કશું નથી કહેવા, મારે કશું નથી કહેવું હવે.
આપણે એક સવાલ કહો, એક જ સવાલ કહો ખાલી, મારું મન રાખીને કહો, આપણે બારમું કરવું છે કે નહીં કરવું?
હવે
બસ બસ હા
બસ તને થાય.
હવે
હારું હેડો લે ભાઈ, હેડો.
પણ ઘર ધણી કહેતો તો આપણે શું વાંધો છે?
ભાઈ તું વાપર, તું તારી માના છોકરાના રીતે એક દોન નું એકણ મોઢું ઢોચ એમ કહું છું.
આવ આવ આખું ગામ ખા.
હાથ ભાઈ, હાથ ભાઈ,
અરે હવે હું મોઢું જોચો ને ટાટિયું લાઈન ઘરે જોચો.
બસ
જઈ જઈ
આ બધું દુઃખ નીકળી જાય.
એમ ને
રોવો એટલે દુઃખ નીકળી જાય.
ગોબરી ગોબરી
નરકમાં
નોમ લે, નોમ, માનું નોમ લે.
ગોબરી,
એ ગંધા દે,
એવું ના બોલાય લે.
ગોબરી ગોબરી માં, એ મારે ગોબરી માં જઈ રે એવું કે.
એ ગોબરે, એ નરકમાં થી છૂટી.
હેડો હવે વાટે ઘણો ના રોવાય, હવે ફૂમતા કાકા ઘેર.
હાડો હવે ભાઈ મોઢું ઢોચી હવે કોગળા કરવાના.
આ હું ખબર હે, કોઈ પણ પેલું દુઃખ હોય ને થોડુંક એટલે રોવે એટલે હલકું થઈ જાય.
ઓવા ઓવા, દુઃખ તો એમ નહીં જાય, રોયા હાટે નહીં જાય.
ઓવે
હેડો
બાર મહિના મજૂરી કરશે તાણ જાય.
હેડો હેડો હેડો, ફટાફટ બેસી જાઓ, હેડો.
ફૂમતા કાકા ને ફૂમતા કાઠું ના લગાડતા, ટેન્શન ના લ્યો તમે.
વાપડે ફૂમતા કાકા, ચિંતા ના કરો.
હે
વાપડો મારી વાત, બાર દાડા પટી દો એટલે તેરમા દાડે તમારે ડોશી દુનિયામાંથી ખોળી આલું, ગમે તો પતાળમાંથી કાઢું.
અલ્યા ભાઈ, નથી લાવી, નથી લાવી.
કેમ
હવે હવે હું ત્રણ દાડાનો મહેમાન છું ને, હવે મારી રોજી નથી લાવી.
ફૂમતા કાકા ના ચાલે, પીઠી સોળાયેલી છે, અમારી આબરૂ જાય છે બે જણાની.
ફૂમતા કાકા આવું ના બોલો.
કાકા, વિચારીને વિચારી ના પાડજો ને કે બાર બાર દાડા બારમા ના પૂરા થાય ને એટલે વળી પેલી ડોશીનું
મારે ના ના નથી લાવી.
અરે ઊંધું કરાવવા વળી.
બારમું થાય.
એ ભાઈ, આ તમે શું કા આટલી ઉંમરે ડોહાની આબરૂ લે લ્યો લ્યો છો?
અલ્યા પેલા છોકરા માટે મેં જે કર
અલ્યા છોકરો હો રવડતો, એના કર્મે આખી જિંદગી રવડ છે તો હો રવડતો. તાણ હેડો ફૂમતા આકા,
મફુજી, મફુજી આ બે આઢિયા રહ્યા ને,
હેડો બેસી જાઓ.
મારે
આડ્યા નહીં, આર્યા ઉંદેડા છે, ઘોડા આગળ ઘાસ ખાવા માંડ્યા છે, બીજું
અરે હમુનિયા કરી.
ફૂમતા આકા હવે ચેડે બે હશો વચ્ચે જ લટતી સીટમાં?
કોઈ નહીં.
ના હોય.
લો તમે પેલી સાઈડ જતા.
આનો વાપર્યો મફુજી,
શું છે?
હું કહેતો તો તો આપણે ફૂમતા કાકાની ગાડીમાં બહાર રાખશું અને ઈકણ આપણે મોટું ટોચીને આવતા રહે પોણી લઈને.
વાહ વાહ ભાઈ, જવું પડે,
ઓ ઓ બરોબર છે.
હા
જવું પડે.
લે હાડો હાડો.
ફૂમતા કાકા રોહન હવે.
અને આપણો અહીંયાથી ડોશી નામનું ગમે તે વસ્તુ લાવતા રહે પછી હોય બધું રાખશે.
બસ ફૂમતા કાકા, શાંતિ રાખો તમે.
હવે ડોશી.
એટલે બંધ થો, માથું સડાવો છો ડોહા, શાંતિ રાખો કે આવ.
પછી રો તમે.
હા, મારું SB HINDUSTANI. હા.